નમસ્કાર. પ્રાચીન ભારતીય ઇતિહાસ અંતર્ગત મૌર્ય યુગ, ચંદ્રગુપ્ત અને સમ્રાટ અશોકવાળા ચેપ્ટરમાંથી આપણે બેઝિક્સ માહિતી જોઈશું. રવિવાર હોવાથી સોસાયટીના સૌ બાળકો મેદાનમાં ક્રિકેટ રમવા ભેગા થયા. ભવ્ય અને જલ્પે ટીમ પાડી. બેટિંગ કે બોલિંગ નક્કી કરવા માટે સિક્કો ઉછાળ્યો. જલ્પ બોલ્યો, કિંગ. સિક્કો હવામાંથી જમીન પર પડ્યો. કિંગ પડ્યો એટલે જલ્પે બેટિંગ માગી. બાજુમાં ઊભેલો હેતાંશ બોલી ઉઠ્યો, સિક્કા પર આપેલી આ સિંહની આકૃતિ ક્યાંથી લીધી હશે? ભવ્યએ તેને સમજાવ્યું, સિક્કા પર આપેલી સિંહની આકૃતિ એટલે કિંગ. સારનાથના વિશાળ સ્તંભ પર આ સિંહની આકૃતિ સ્થાપિત કરવામાં આવી છે. આ સ્તંભને મૌર્ય વંશના સમ્રાટ અશોક દ્વારા નિર્માણ કરવામાં આવ્યો હતો અને ભારતે તેને રાષ્ટ્રીય પ્રતીક તરીકે સ્વીકારેલ છે. બરાબર, સારનાથના વિશાળ સ્તંભ પરથી લેવામાં આવી છે. મૌર્ય વંશ સ્થાપક અને શાસક, તેની અંદર આપણે સૌપ્રથમ જોઈશું ચંદ્રગુપ્ત મૌર્ય વિશે, જેઓ સ્થાપક માનવામાં આવે છે. ઈસવીસન પૂર્વે 321થી તેમનો સમયગાળો છે ઈસવીસન પૂર્વે 297. બાળપણમાં રાજા રાજાની રમત રમતા ચંદ્રગુપ્તનું હીર પારખીને તક્ષશિલાના કૌટિલ્ય ગોત્રના આચાર્ય વિષ્ણુગુપ્તે ચાણક્યએ તક્ષશિલા લઈ જઈ તેને શસ્ત્ર અને શાસ્ત્રોની તાલીમ આપી. ચાણક્યની તાલીમની મદદ અને માર્ગદર્શનથી ચંદ્રગુપ્ત મૌર્યએ ઈસવીસન પૂર્વે 321માં નંદવંશના અંતિમ સમ્રાટ ધનાનંદને હરાવીને મગધની ગાદી સંભાળી મૌર્ય વંશની સ્થાપના કરી. ચાણક્યની રાજનીતિ અને વહીવટ અંગેની કુશળતાનો સંપૂર્ણ લાભ ચંદ્રગુપ્તને મળ્યો. ચાણક્ય દ્વારા લખાયેલ અર્થશાસ્ત્ર નામના ગ્રંથમાંથી તે સમયની રાજકીય, આર્થિક અને સામાજિક જીવનની માહિતી મળી રહે છે. ચંદ્રગુપ્તની તમામ સિદ્ધિઓમાં ચાણક્યના મુત્સદીગીરીવાળા માર્ગદર્શને ઘણો મહત્ત્વનો ભાગ ભજવ્યો હતો. બરાબર, બાળપણમાં શું થાય છે કે રાજા રાજાની રમત બાળકો રમતા હોય છે. ચાણક્ય એ વસ્તુ જુએ છે અને તેનાથી પ્રભાવિત થઈ અને એ બાળકને તક્ષશિલા લઈ જાય છે અને તેને તાલીમ આપે છે અને તે તાલીમનું પરિણામ 321 ઈસવીસન પૂર્વે નંદવંશના અંતિમ સમ્રાટને ચંદ્રગુપ્ત હરાવે છે અને મૌર્ય વંશની સ્થાપના કરે છે. ત્યારબાદ તે ગ્રીક્સ રાજા સેલ્યુકસ નિકેટર સાથે યુદ્ધ કરે છે અને ચાર પ્રદેશ કાબુલ, કંદહાર, હેરાત અને બલુચિસ્તાન જીતે છે અને તેની બહાદુરીથી પ્રભાવિત થઈ અને સેલ્યુકસ નિકેટર પોતાની પુત્રી હેલેનાને તેની સાથે પરણાવે છે. સાથે જ પોતાના રાજદૂત મેગેસ્થનીઝને તેના દરબારમાં મૂકે છે. પાટલીપુત્રમાં રોકાયેલ મેગેસ્થનીઝ એક પુસ્તક લખે છે અહીંયાની બધી વ્યવસ્થા જોઈને. એ પુસ્તકનું નામ છે ઇન્ડિકા અને આ પુસ્તકમાંથી આપણને મગધ સામ્રાજ્યના પાટનગર અને તેના વહીવટ વિશે ઘણી બધી માહિતીઓ મળી રહે છે ઇન્ડિકામાંથી, જે મેગસ્થનીઝે લખ્યું છે.
ચંદ્રગુપ્તને વીરતા અને ચાણક્યની રાજકીય કુશળતાથી સત્તાનો પ્રસાર અન્ય પ્રદેશોમાં કરે છે, બરોબર. ઉત્તરમાં અફઘાનિસ્તાન, પેશાવર, કંદહારથી લઈને પૂર્વમાં બંગાળ સુધી, પશ્ચિમ ભારત પર પણ એની સત્તા હોય છે, સૌરાષ્ટ્રમાં પણ એનું શાસન હોય છે. અને ત્યાં પુષ્યગુપ્ત નામના વૈશ્યને, અમાત્યને ત્યાંના રાષ્ટ્રીય એટલે કે રાજ્યપાલ તરીકે તેણે નિમ્યો હોવાનું આધારોમાં જણાવેલ છે. સૌરાષ્ટ્રમાં આવેલ ગિરિનગર જૂનાગઢના ગિરનાર પર્વતમાંથી નીકળતી નદીઓ પર બંધ બાંધીને પુષ્યગુપ્તે સુદર્શન તળાવનું નિર્માણ કરાવ્યું હતું, બરાબર. તે કોનો રાજ્યપાલ હતો? ચંદ્રગુપ્ત મૌર્યનો, સૌરાષ્ટ્રની અંદર. અને જૂનાગઢના ગિરનાર પર્વતમાંથી જે નદીઓ નીકળે છે તેની ઉપર બંધ બાંધી અને સુદર્શન તળાવનું નિર્માણ કરે છે. દક્ષિણ ભારતના કોંકણ, કર્ણાટક, મહારાષ્ટ્ર વગેરે પ્રદેશો પણ મગધ સામ્રાજ્યનો એક ભાગ હોય છે. વાયવ્યમાં છેક પશ્ચિમ ગાંધાર, અફઘાનિસ્તાન સુધીના પ્રદેશો પણ ચંદ્રગુપ્તની સત્તા હેઠળ હતા. આમ સમગ્ર ભારત પર મૌર્ય સામ્રાજ્યની સાર્વભૌમ સત્તા પ્રવર્તી હતી. તો આટલે વિડીયો પૂરો થાય છે. હવે વિડીયો પરથી આધારિત પ્રશ્નો અને તેના જવાબ જોઈશું નેક્સ્ટ વિડીયોમાં. ધન્યવાદ.